જાફરાબાદ ટીંબી માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદી. રાજુલા કિસાન ઉત્પાદક અને રૂપાંતર સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળીનો શુભારંભ કરવામાં આવ્યો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભારંભ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે આજરોજ 13/11/2025 ને ગુરુવારના રોજ સવારના 9 કલાક 30 મિનિટે જાફરાબાદ તાલુકાના ગામો માટે સરકારના ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભારંભ થયો, જેમાં માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો પોતાની મગફળી લઈને પહોંચ્યા હતા. આ દરમિયાન સરકારના નિયમ અનુસાર ટેકાના ભાવે મગફળી શુભારંભ કરતા ખરીદી શરૂ કરવામાં આવી હતી. શ્રીફળ વધેરી મોં મીઠા કરાવી મગફળી ખરીદીનો શુભારંભ થયો હતો. આ તકે આજુબાજુના ગામના સરપંચો તથા ખેડૂતો ઘનશ્યામભાઈ સાવલિયા, રાજુલા કિસાન ઉત્પાદન રૂપાંતર સહકારી મંડળીના પ્રમુખ તથા યાર્ડ ચેરમેન ચેતનભાઈ શિયાળ, અમરેલી જિલ્લા સહકારી સંઘના ઉપાધ્યક્ષ તેમજ ડિરેક્ટર વનરાજભાઈ વરુ તથા નીરવભાઈ હાડા, ગુજકોમાસોલ જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપભાઈ વરુ, યાર્ડ સેક્રેટરી મનુભાઈ વાઝા, ટીંબી ગામના સરપંચ રમેશભાઈ તથા કનુભાઈ તથા તમામ ખેડૂત આગેવાનો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મહેશ વરુ, Lokarpan.